નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે આજની વિડીયોમાં વાત થશે બનાસકાંઠાના વાતાવરણમાં આવ્યો હતો પલટો. ત્યારે વાત થશે ડબલ્યુપીએલમાં સટ્ટો રમતા સટોડિયા પકડાઈ ગયા છે, વાત છે વડોદરાની. ત્યારે આગળ વાત થશે ટ્રમ્પના દાવાથી ભારત ભડક્યો, વિદેશ મંત્રાલયે કહ્યું ખૂબ જ ચિંતાજનક સમાચાર છે. ત્યારે આગળ વાત થશે આ તારીખ સરકારી કર્મચારીઓ માટે કામની માનવામાં આવે છે. ત્યારે આગળ વાત થશે અમરેલી લેટર કાંડમાં મોટી અપડેટ સામે આવી છે. આગળ વાત થશે ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ચારે બાજુથી ઘેરી નાખ્યો છે. ત્યારે વાત થશે પીએમ મોદી બે દિવસ દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે. ત્યારે વાત થશે એચઆઈવી તબીબી નિષ્ણાતોના રાષ્ટ્રીય સંમેલનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે વીજ ગ્રાહકોને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. આગળ વાત થશે ટ્રમ્પના સોળ નિર્ણયથી દરેક દેશમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે વાત થશે વરરાજા ઊંટગાડામાં જાન લઈને લગ્ન કરવા માટે પહોંચ્યા હતા. આગળ વાત થશે હોસ્પિટલના સીસીટીવી મુદ્દે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે વાત થશે મને હળવાશમાં ન લો, મારો ઈશારો સમજી લો, તેઓ એકનાથ શિંદેએ જણાવ્યું છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે ગુરુવારે કહ્યું છે કે તેમણે પહેલેથી જ કહ્યું છે કે તેમને હળવાશથી ન લેવા જોઈએ, તેઓ ગાડી પલટી નાખશે. તેઓ કામદારો છે, સામાન્ય કામદારો છે, બાળા સાહેબ અને દીઘે સાહેબના કામદારો છે. શિંદેએ કહ્યું છે કે જ્યારે તેમને હળવાશથી લેવામાં આવ્યા ત્યારે તેમણે બે હજાર બાવીસમાં સ્થિતિ બદલી નાખી અને સરકાર બદલી નાખી. અમે સામાન્ય લોકોની ઈચ્છાઓની સરકાર લાવ્યા છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોસ્પિટલના સીસીટીવી મુદ્દે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીનું નિવેદન સામે આવ્યું છે. હોસ્પિટલના સીસીટીવી વાયરલ મુદ્દે વધુ ખુલાસાઓ થયા છે. આ પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ કરવામાં આવી છે, તેમાં મોટા ખુલાસાઓ થયા છે. અત્યારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી લવીના સિન્હાનું નિવેદન સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી લવીના સિન્હાએ કહ્યું છે કે આરોપીઓ બે પ્રકારની ટેલિગ્રામ ચેનલ ચલાવતા હતા. આ વિડીયો આરોપીઓ રૂપિયા આઠસોથી લઈને બે હજાર રૂપિયામાં વેચતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરરાજા ઊંટગાડામાં જાન લઈને લગ્ન કરવા માટે પહોંચ્યા. વડોદરાના પોર ગામનો યુવાન ઊંટગાડા લઈને જાન લઈને પહોંચ્યો હતો. પંદર ઊંટગાડામાં વાજતે ગાજતે નીકળેલી જાને ભારે આકર્ષણ જમાવ્યું હતું. દીક્ષિત નામના યુવકના લગ્નમાં મોંઘી દાટ ગાડીઓમાં આવેલા ત્રણસો જેટલા મહેમાનો પણ ઊંટગાડામાં બેસીને જાનમાં ગયા હતા. વરરાજા દીક્ષિતના પિતા જગદીશભાઈ પટેલે જણાવ્યું છે કે પુત્રના મારે અનોખી રીતે લગ્ન કરવા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના સોળ નિર્ણયથી દરેક દેશમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. અમેરિકામાં ટ્રમ્પ સરકારનો એક મહિનો પૂર્ણ થયો છે. વીસ જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ બનતાની સાથે જ ટ્રમ્પે સોથી વધુ આદેશો પર હસ્તાક્ષર કર્યા છે. આ પોતે જ ઇતિહાસ રચ્યો છે. આ સાથે તેમણે બાઇડનના ઇઠ્યોતેર આદેશોને પલટા માર્યા છે. ટ્રમ્પે આગામી ત્રીસ દિવસોમાં આવા ઘણા નિર્ણયો લેવાનું ચાલુ રાખ્યું છે. ભારત સહિત ઘણા દેશોમાંથી ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને હાથકડી અને સાંકળોમાં દેશ નિકાલ શરૂ કરવાનું પણ ચાલુ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીજ ગ્રાહકોને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવાશે. લોકોએ પ્રીપેડ રિચાર્જ સિસ્ટમને લઈને સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. વિધાનસભામાં કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે પ્રીપેડ સ્માર્ટ મીટર અંગે સરકારને સવાલ કર્યો હતો. આ સવાલનો જવાબ આપતા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે હાલના મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી સમાન છે, તેથી તમામ વિગતો મોબાઈલ પર ગ્રાહકો મેળવી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચઆઈવી તબીબ નિષ્ણાતોના રાષ્ટ્રીય સંમેલનનો પ્રારંભ. ગુજરાતમાં પહેલીવાર એચઆઈવી તબીબ નિષ્ણાતોના રાષ્ટ્રીય સંમેલનનું આયોજન થયું, જેનો પ્રારંભ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કરાવ્યો છે. સીએમએ અહીં સૌને માતૃભાષા દિવસની શુભેચ્છાઓ પણ પાઠવી જણાવ્યું કે દેશમાં એડ્સ નાબૂદીના પ્રયાસોમાં ગુજરાત અગ્રેસર છે. એસિકોન બે હજાર પચીસ જેવા કાર્યક્રમો આ પ્રયાસોને વધુ વેગવાન બનાવશે. બે હજાર ત્રીસ સુધીમાં એડ્સ મુક્ત ભારતના સંકલ્પને સાકાર કરવા કોન્ફરન્સ માર્ગદર્શક પણ સાબિત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી બે દિવસ દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે. લોકસભા ચૂંટણી અને દિલ્હી વિધાનસભા તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સાત માર્ચના રોજ સુરતમાં અને આઠ માર્ચના રોજ નવસારીમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. વડાપ્રધાનની આ મુલાકાતને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર અને રાજકીય વર્તુળોમાં મોટી હલચલ પણ જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ચારે બાજુથી ઘેર્યું છે. મોદીના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ચારે બાજુથી ઘેર્યું છે. એમાં સૌથી મોટો ઝટકો આપ્યો હોય તો એ છે એકવીસ મિલિયન ડોલર એટલે કે અંદાજિત એકસો ને બ્યાસી કરોડની સહાય રોકીને આપ્યો છે. ઇલોન મસ્કે ટ્વીટ કરીને જાણકારી આપી હતી કે અમેરિકા ભારતને અપાતી એકસો ને બ્યાસી કરોડ રૂપિયાની સહાય રોકવા જઈ રહ્યું છે. પહેલાં તો એવું લાગ્યું કે ઇલોન મસ્કે જ આ નિર્ણય લીધો છે. ડોનાલ્ડ ટ્રમ્પે આ વાત અમેરિકન મીડિયા સામે કરી ત્યારે ભારતને ઝટકો લાગ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી લેટર કાંડમાં મોટી અપડેટ સામે આવી છે. અમરેલી લેટર કાંડમાં પાયલ ગોટીએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. આ સાથે અમરેલી એસપી નિર્લિપ્ત રાય દ્વારા સોંપાયેલા રિપોર્ટની માંગ કરી છે. આ પિટિશનમાં પાયલે અમરેલી એસપી સંજય થરાદ અને પોલીસ સામે કાર્યવાહીની માંગ કરી છે. Amreli Principal District and Session જજ અથવા તો ડિસ્ટ્રિક્ટ જજ કક્ષાના ન્યાયિક અધિકારી મારફત તપાસ કરવા દાદ મંગાઈ છે, જેના પર આવનારા સમયમાં સુનાવણી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી સરકારી કર્મચારીઓ માટે કામની છે.
આઠમા પગાર પંચની જાહેરાત થઈ ગઈ છે, ત્યારથી સરકારી કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે. મળતી માહિતી અનુસાર આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. જો કે તેની કોઈ ચોક્કસ તારીખની જાહેરાત થઈ નથી. આઠમા પગાર પંચને લાગુ કરવાનો નિર્ણય સત્તર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યો હતો. હવે કર્મચારીઓ સત્તાવાર રીતે ક્યારથી આઠમો પગાર પંચ મળશે તેના ઉપર નજર રાખીને બેઠા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના દાવાથી ભારત ભડક્યું છે. વિદેશ મંત્રાલયે કહ્યું, ખૂબ જ ચિંતાજનક સમાચાર છે. યુએસએઆઈડીના ભંડોળે ભારતની આંતરિક બાબતોમાં વિદેશી હસ્તક્ષેપને લઈને ચર્ચા જગાવી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના એક નિવેદનથી આ વિવાદ વધુ વકર્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે શુક્રવારે કહ્યું છે કે અમે યુએસએની કેટલીક પ્રવૃત્તિઓ અને ફંડિંગ વિશે અમેરિકી વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલી માહિતી જોઈ છે. આ સ્પષ્ટપણે ખૂબ જ પરેશાન કરનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડબલ્યુપીએલમાં સટ્ટો રમતા સટોડિયા પકડાયા છે. વડોદરાના કોટંબી સ્ટેડિયમ ખાતે રમાયેલી ડબલ્યુપીએલની મેચમાં સટ્ટો રમતા ત્રણ આરોપીઓની જરોદ પોલીસે ધરપકડ કરી છે. ઓગણીસ ફેબ્રુઆરીના રોજ યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ દરમિયાન આ ઘટના બની હતી. આરોપીઓ પાસેથી બે મોબાઈલ અને સોળસો ને ચાલીસ રૂપિયાની રોકડ મળી આવી છે. પોલીસે હરિયાણાના દીક્ષિતા સતીશ આર્યા અને તુષાર યોગેશ મદાનની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં વાતાવરણમાં પલટો. બનાસકાંઠાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. અમીરગઢ અને ઇકબાલગઢમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાતાવરણમાં આવેલા આ પલટાએ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો હતો. માવઠાની આગાહી વચ્ચે ખેડૂતોમાં મુશ્કેલી વધી શકે છે. જો માવઠું થાય તો ખેડૂતોના પાકને મોટું નુકસાન થવાની પણ સંભાવના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.